નમસ્કાર ધોરણ 4ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તે આ સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 4માં ગણિત વિષયનો પાઠ નંબર 11મો છે ઘડિયા અને ભાગાકાર, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. જેમાં પ્રશ્ન પહેલો છે, ચાલો યાદ કરીએ. એમની અંદર તમારે 8 ગુણ્યા 6 બરાબર 48 કરવાના છે અને 12 ગુણ્યા 4 બરાબર 48 કરવાના છે. તો જુઓ, આ મેં જે 4 મીંડા છે એમાંથી એક મીંડાની પાછળ 12 કરી દીધા, બાકીના જે 12 છે એ તમારે કરવાના છે અને અહીંયા પણ ખૂટતા મીંડાઓ તમારે કરવાના છે. ઓકે, ચલો ત્યાર પછી 2નો ઘડિયો બનાવો. તો 2 4 6 8 10 12 14 16 18 અને 20, 6 12 6 12 18 24 30 36 42 48 54 અને 60. 8નો પાડો છે 8 1 8, 8 2 16, 8 3 24, 8 ચોક 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64, 8 9 72 ને 8 દાન 80. તો 2નો ઘડિયો છે, 6નો ઘડિયો છે અને 8નો ઘડિયો છે. એવી જ રીતના 5નો, 4નો અને 9નો. 5 1 5, 5 2 10, 5 3 15, 5 ચોક 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 દાન 50. 4 1 4, 4 2 8, 4 3 12, ચોકે ચોકે 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 દાન 40. 9 2 18, 9 3 27, 9 ચોક 36, 9 5 45, 9 6 54, 9 7 63, 9 8 72, 9 9 81, 9 દાન 90. એવી જ રીતના 8, 9 અને 17નો ઘડિયો, તો 8 2 16, 8 3 24, 8 ચોક 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 64, 8 9 72, 8 દાન 80. 9નો પાડો તો હમણાં જ જોયો. 10 17નો છે, 17 2 34, 17 તેરી 51, 17 ચોક 68, 17 પંચા 85, 17 6 102, 17 સત્તા 119, 17 અઠા 136, 17 નવા 153 અને 17 દાન 170. ત્યાર પછી પ્રશ્ન ત્રીજો, કોયડા ઉકેલમાં પહેલું, એક ચિત્રમાં ગાયના 32 પગ દેખાય છે, તો વિચારો અને કહો કે ગાય કેટલી? તો એક ગાયના 4 પગ હોય તો 32ને આપણે 4થી ભાંગી દઈએ તો, સોરી, 4થી ભાંગી દઈએ તો 32, 4 અઠા 32, 0 0. તો કેટલી ગાય હોય? જે ભાગફળમાં હોય એટલી, તો 8 ગાય હોય. બીજું, કરણ કબૂતરને દાણા નાખવા ગયો, તેણે કબૂતરના પગ ગણ્યા તો 24 પગ ગણાયા, તો કેટલા કબૂતર હશે? તો ભાઈ આને એવું જ થાય, એક કબૂતરને 2 પગ હોય અને 24 જોયા હોય તો એને 2થી ભાગવાના, જેટલા પગથી તમારે એના કુલ સંખ્યાને ભાગો તો 2 એકુ 2, 0, ઉપરથી ઉતાર્યા 4, 2 દુ 4 એટલે 0 0, 12 જવાબ આપણને મળશે, 12 કબૂતર હોય. રામુભાઈ દૂધની ડેરીમાં 28 દિવસ સુધી દૂધ આપવા જાય છે, તો તેઓએ કેટલા અઠવાડિયા સુધી દૂધ આપ્યું હશે? તો એક અઠવાડિયા બરાબર 7 દિવસ સુધી, તો 28 ભાગ્યા 7, તો રામુભાઈએ 4 અઠવાડિયા સુધી દૂધ આપ્યું હશે. ત્યાર પછી ચાલો પ્રાણીઓ કેટલું કૂદે? તો પહેલાં તો વાંદરો છે ને અહીંયા 7 કદમ કૂદે અને 35 ભાગ્યા 5માં 7 કદમ કૂદે. બિલાડી 0 પર ઊભી છે, તે એક સાથે 4 કદમ કૂદી શકે. તો આ બિલાડીને 24 પર પહોંચવા માટે કેટલા કદમ? તો 4 કૂદે અને 24 પર પૂગવાનું છે તો 4ના પાડામાં 4 6 24, તો 6 કદમ કૂદે. એવી જ રીતના 24 ભાગ્યા કેટલા કરું તો 6 કૂદકા કૂદે. તો 24 ભાગ્યા 6 તો 4, 4 દુ 8, 4 તરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, 4 6 24, તો 6 કદમ કૂદે. 3, 0 પર ઊભેલું હરણ છે, એ એક સાથે 8 ડગલા કૂદે છે અને 72 પર પહોંચવા કેટલા કૂદકા જોઈએ? તો 72 ભાગ્યા 8 કરો તો જવાબ મળશે 9 કૂદકા. ચાલો મહાવરો કરીએ. એમની અંદર 45 ભાગ્યા 5 તો 9, 24 ભાગ્યા 4 તો 6, 49 ભાગ્યા 7 તો 7, 50 ભાગ્યા 5 તો 10, 36 ભાગ્યા 6 તો 6, 20 ભાગ્યા 10 તો 2, 24 ભાગ્યા 3 તો 8, 28 ભાગ્યા 8 તો 6, 63 ભાગ્યા 9 તો 7 અને 80 ભાગ્યા 4, સોરી 40 ભાગ્યા 4 તો 10. બાકીની એવી જ રીતના લાઈન પણ આપેલી છે. કોયડાના ઉકેલ મેળવવાના છે, જેમની અંદર રાજીબેનને મકાન રાખવામાં રૂપિયા 500 દેવાના છે. થોડી રકમ મિત્રો ઉકલતી નથી, તો એને કેટલા ખટારાના ફેરા જોઈએ એવી રકમ હતી, તો 2500 કુલ નાખવાની થાય લાદી, તો એક ફેરાની અંદર 500 ભરાતા હોય, એક ફેરામાં 500 ભરાતા હોય તો 5 ફેરા જોઈએ. કેટલા જોઈએ? 5. એક બોક્સમાં 45 સાબુ સમાઈ શકે છે. જો 225 સાબુ સમાવવા હોય તો કેટલા બોક્સની જરૂર પડે? તો એકમાં 45, તો 225માં કેટલા? બેનો ભાગાકાર, તો 45 પંચા 225, તો 5 બોક્સની જરૂર પડશે. યશવી માળા બનાવે છે, તે એક ફૂલ બનાવવા માટે 48 સંખલાનો ઉપયોગ કરે છે. 120 સંખલા હોય તો તે કેટલી માળા બનાવી શકે? તો એમાં જવાબ આવશે 120 જે છે ને ભાગ્યા 28 કરીએ તો જવાબ આવશે 112 અને 8 મણકા બાકી વધે. આ બાકી વધેલા મણકા છે.
આઠમું છે માધવી અને પ્રિયાંશીવાળો દાખલો. તો માધવીનો જો અહીં ભાગાકાર કરીએ તો 95 ભાગ્યા 6 થશે, જ્યારે અહીંયા 95 ભાગ્યા 11 થશે. તો માધવીને 15 બોક્સ જોઈએ, 5 લાડુ બાકી રહે, અને પ્રિયાંશીને 8 બોક્સ જોઈએ અને 7 લાડુ બાકી રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, જૈવિનના ઘરમાં 7 સભ્યોને એક મહિનામાં 44 કિગ્રા ઘઉંની જરૂર પડે છે, તેમને એક અઠવાડિયામાં કેટલા ઘઉં જોઈએ? તો જુઓ, એક અઠવાડિયામાં 6 કિલોગ્રામ, આખા મહિનાના 44 કિલોગ્રામ ઘઉં જોઈતા હોય તો 7 સભ્યોને 44થી ભાગીશું એટલે જવાબ કેટલો મળશે? 6. ત્યાર પછીનો દાખલો છે પુસ્તકાલયવાળો. આ પુસ્તકાલયવાળા દાખલાની અંદર તમારે આ જે રકમ છે 152 એને ભાગ્યા 8 કરવાના છે. ચલો એમનાથી આગળ જઈએ તો 152 8થી ભાગતા આપણને જવાબ મળશે 19. એક ગાડીમાં 325 ઈંટો ભરેલી છે. પ્રિન્સ વજન કરે છે તો એક ઈંટનું વજન 2 કિલોગ્રામ ઈંટના વજન જેટલું થાય છે. તો કુલ વજન કેટલું થાય? તો 325 ગુણ્યા 2 તો 650. બાકી ઈંટોનું વજન 650 કિલોગ્રામ થશે. ત્યાર પછી જમનભાઈની વાત છે. તો જમનભાઈની જે વાત છે એમાં એક ફેરામાં 150 કિલોગ્રામ ઘઉં લઈ જાય છે, તેમને 120 પ્રતિ કિગ્રા એવું માપેલું છે. ગાડીના કેટલા ફેરા જોઈએ એની વાત કરી તો જમનભાઈને ગાડીના 8 ફેરા જોઈએ અને એનો કુલ રૂપિયાનો ખર્ચ થાય 1600. કેટલા થાય? કેમ કે એક ફેરાના 200 હોય તો ભાઈ 8 ફેરાના કેટલા? તો 8 દૂને 16 એટલે 1600. એમના પછી બીજું છે, નૈના પાસે કુલ એટલા પૈસા છે અને એનાથી તમારે કેટલા સાબુ બાકી રહે ને કેટલા સાબુ બોક્સમાં સમાય? તો 1865 ભાગ્યા 9 કરીશું તો બે સાબુ બાકી વધે અને 209 બોક્સ ભરાય. ત્યાર પછી 60મો છે, શીતલ પાસે 7 10ની નોટ, 4 5ની નોટ, 2 200ની નોટ અને 3 25ની નોટ છે. તો પોતાના 8 પિતરાઈ ભાઈ બહેન વચ્ચે કેવી રીતે વહેંચણી કરી શકે? તો જુઓ, 10ની 7 નોટ છે એટલે 70 રૂપિયા, 500ની 4 એટલે 2000 રૂપિયા, 200ની 2 એટલે 400 અને 300ની 150 અને કુલ થશે 2620. તો 2620ને ભાગ્યા 8 કરીએ તો આપણને જવાબ મળશે 327 અને 4 નોટો બાકી વધે.
હવે અહીંથી સાતમો પ્રશ્ન છે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. જો મારે બધી જ રૂપિયા 100ની નોટ જોઈતી હોય તો મને 10 નોટ મળશે. મારે બધી જ 50ની જોઈએ તો 20 મળે, બધી જ 20ની જોઈએ તો 50 મળે. જો મારે બધી જ 10ની જોઈએ તો 100 મળે, મારે બધી જ 5ની જોઈએ તો 200 મળે. જો મારે 100 અને 50ની જરૂર પડે તો રૂપિયા 100ની ખાલી રૂપિયા 50ની 10 નોટ, જો રૂપિયા 100ની 5 અને રૂપિયા 50ના 10 નોટ મળી મેળવી શકાય. એમના પછી તો અહીંયા જે પેલું સર્કલ છે એને જ પૂરું કરવાનું છે, આપણે પૂરું કરીને આપેલું છે બંને જગ્યાએ, તમે જોઈ લો. થોડા દાખલાઓ ગણવાના હતા તો દાખલાઓ પણ ગણેલા છે. સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, દસમો કોયડો છે. 209 પતંગ 8 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવાની છે એવી વાત છે. તો 209 પતંગોને આપણે 8 બાળકોમાં વહેંચી દઈએ તો 8 દુ 16, વૈધા 4, ઉપરથી ઉતાર્યા 9, 8 6 48, 0 1, એક પતંગ જે છે એ બાકી વધે અને બાકીની જે છે 26 પતંગ એ કોઈ બીજાને મળશે. બીજું છે, શાળા પ્રવાસની બસમાં કુલ 174 બાળકોને બેસાડવાના છે. એક સીટમાં 3 બાળકો બેસે છે, તો બધા જ બાળકો સમાય એટલે કે તેની કેટલી સીટની જરૂર પડે? તો 58. ત્યાર પછી શામળભાઈએ 384 પેંડા બનાવ્યા છે. તેઓએ પેંડાનું એક બોક્સ ભર્યું, તો તેને બધા પેંડા ભરવા કેટલા બોક્સ જોઈએ? તો એક બોક્સની અંદર 6 પેંડા, એવી રીતે બોક્સ ભર્યું તો 384 બનાવ્યું હોય અને 4થી 6થી આપણે ભાગીએ તો 6 એકુ 6, છાંય સોરી છાંયે છાંયે 36, કેટલા થાય? છાંયે છાંયે 36 એટલે 24 અને 6 ચોક 24. ચાલો, એમના પછી છે પ્રશ્ન નંબર ચોથો. એમની અંદર એ દાખલો સરસ રીતે ગણીને એક્સપ્લેનેશન આપેલું છે. એની નીચે દાખલો નંબર 5 છે, એમાં એક્સપ્લેનેશન આપેલું છે. તો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.